જય સિયારામ મિત્રો, આજનો પડતર દિવસ આખી દુનિયાને પરેશાન કરે છે મિત્રો. અને આ શાસ્ત્રીઓ, વૈજ્ઞાનિકો આ ત્રણ ત્રણ દિવાળી જઈ તો પડતર દિવસ રાખે છે. તો આ પડતર દિવસ એટલે શું કહેવાય? પડતર દિવસ ના હોવો પડે. સાતમ આઠમમાં પણ સાતમ પડતર રાખે છે અને એવી પણ બે સાતમ, આ જઈ સાતમ પડતર અને પછી ગોકુળ આઠમ. અને મોહલ્લાવાળામાં પણ સાતમ પડતર દિવસ અને બીજે દિવસ ગોકુળ આઠમ. અને આ દિવાળીના ટાઈમમાં વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ અને વરે પાછો દિવસ સોમવતી અમાવાસ્યા પછી પડતર દિવસ. તો આ પડતર દિવસ એટલે શું કહેવાય? આ પડતર દિવસ વસ્તીને પરેશાન કરે છે મિત્રો. જો તમારા દિવસો આ તહેવારો રાખવા હોય તો આડા દિવસમાં પડતર દિવસ રાખો, બાકી આ દિવાળીના દિવસોમાં પડતર દિવસ ના રાખો, મહેરબાની કરો. અને આવું શાસ્ત્ર ના હોય તો તમે આ બધું શાસ્ત્રમાં જોઈ વિચારીને કરો. આ તો હવે તમારા પુસ્તક છપાઈ ગયા છે, આવતી દિવાળી તો ગમે તે થાય, પણ હવે પછી જરા વિચારજો તમે શાસ્ત્રીઓ, વૈજ્ઞાનીઓ અને લખવાવાળા, તો પડતર દિવસ ના આપવો પડે. અને પડતર દિવસ વસ્તીને પરેશાન કરે છે, વસ્તી સ્થિર રહે તો જે તહેવારો આવતા હોય, વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને બેસતું વરસ, તો 5 દિવસ પૂરા થાય સલંગ. એ વચમાં એક પડતર મૂકી દો છો, એ તો બધા બધા માણસોને પરેશાન જ કરે છે મિત્રો. તો આ મારો વિડીયો વધુને વધુ જોજો અને જોશો અને વધુને વધુ શેર કરશો અને અમને પણ આનો પ્રતિસાદ જરૂર આપશો. સૌને હેપી દિવાળી, દિવાળીના રામ રામ. ઓલી વાત ફેરવી નાખો. ઓલી બાજુ ઓલો ફરે, ઓલો ઉડે લાગે નહીં. બસ બસ.